નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ઇન્ડીયન રેડક્રોસ સોસાયટી અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ઇન્ડીયન રેડક્રોસ સોસાયટી છોટાઉદેપુર જિલ્લા બ્રાન્ચ દ્વારા શરૂ થઈ રહેલ નવીન બ્લડ બેંક માટે નીચેની લાયકાત ધરાવતા ઉમેદવારો માટે જાહેરાત બહાર પાડવામાં આવે છે. મિત્રો, યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાના શૈક્ષણિક લાયકાતના તેમજ અનુભવના ડોક્યુમેન્ટની કોપી સીવી સાથે નીચે જણાવેલ ઈમેલ આઈડી પર તારીખ 20 ડિસેમ્બર 2024 સુધીમાં મોકલવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા medical officer, technical supervisor, staff nurse, lab technician, lab attendant, counsellor, clerk cum data entry operator માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેરાત છે. જેમાં મેડિકલ ઓફિસર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં MD in pathology, MD blood transfusion, MD transfusion medicine, MBBS with blood bank અનુભવ એક વર્ષ સુધીનો ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકશે. ટેકનિકલ સુપરવાઇઝર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં બીએસસી, એમએસસી અને ડીએમએલટી કોમ્પ્યુટરનો અનુભવ ધરાવતા ઉમેદવારો છે, તેમજ એક વર્ષનો કે તેથી વધુ અનુભવ ધરાવતો હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. સ્ટાફ નર્સ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં BSc, diploma in nursing, general nursing and midwifery કરેલું હોય, જીએનએમ કરેલું હોય તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકશે. લેબ ટેકનિશિયન માટેની કુલ ત્રણ જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીએસસી, એમએસસી અને ડીએમએલટી કોમ્પ્યુટરનો અનુભવ ધરાવતા હોય તેમજ અનુભવ એક વર્ષ કે તેથી વધુ ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે. લેબ એટેન્ડન્ટ માટેની એક જગ્યા છે મિત્રો, બીએસસી કરેલા ઉમેદવારો તેમજ એમએસડબલ્યુ કરેલા હોય તેવા ઉમેદવારો માટે કાઉન્સેલર માટેની જગ્યા છે. Clerk cum data entry operator માટેની પણ જગ્યા છે મિત્રો, જેમાં બીકોમ કોમ્પ્યુટર ડિગ્રી કરેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. તમે જોઈ શકો છો, અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે મિત્રો, ircs.chhotaudepur@gmail.com પર 20 ડિસેમ્બર 2024 સુધીમાં અરજી મોકલવાની રહેશે મિત્રો. મેલ દ્વારા તમારે અરજી કરવાની રહેશે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.